જય બહુચર, જય બહુચર, જય બહુચર. હા, મારું સુવર્ણ, હા.
હાય, હમણાં જવું. કારીગરને હવારનો ફોન કર્યો કયો હજુ આવતા નહીં મારા બેટા. મન માગે માગે ખોપેલો પડે, શું કરવાનું? બારનું ફિટ કરવાનું ખાલી, ત્યારના આવતા જ નહીં. હવારનો ફોન કરે કયો શું કરવાનું? આ રેતે હું તો ઉપાડી ઉપાડીને થાક્યો. મારા બેટા જબરા મન માગે પર લ્યો પાવડે થોડી હમી કરવા દે ને. આવતો જ નહીં મારે.
એ
આવો સતુભા, આવ.
શું કરો હો?
કશું નહીં, આ બાયણું ફિટ કરવું ને ટાઈસનનું કામકાજ ચાલુ હતું યાર.
એવું એમ ઉચ્ચ કાલ્યું
ઓય ટાઈસન તો આપણે ઉચ્ચ કાઢી દીધું.
અને કને આલ્યું કોમ
હે કારીગર હે કોક ગોમું બોમ તો નહીં ખબર હો.
ચેનો? અત્યારે તો ખબર હે બધા પેલા ત્રણસો વાળા કારીગર તો નહીં ને.
ના યાર, આ તો હાઈ ફાઈ કારીગર હે.
પછી આપડા ગામમાં એક ખબર હે ત્રણસો વાળો કારીગર
ઓય એમને તો લાવતો શું ના લાવ કદી તા.
એવું. અને હું શું કહું, નામ તો હશે ને કારીગર નું?
હા, નોમ તો શીખે શું હતું હવે યાદ નહીં મન તો.
અને શું કામ કરવાનું તમારે?
અત્યારે તો બારણું ફિટ કરો યાર, સવારનો ફોન કર્યો છે તારા કારીગર હજુ આવતા નહીં.
હા એવું
મન માગે લે તાણ ફેર ફોન કરું ભાઈ, તમે તમારે હું વાત કરાવું તો કાલે તમે એ કે શું કાલે જુઓ.
મોન માગે
આ તો હા હા ખુલી આ નંબર એમનો રિંગ વાગી હો. હલો, એટલે કારીગર તમે ક્યાં ના આવો યાર?
હા બોલો. એટલે શાંતિ રાખો કે યાર, તમારે કામ કરવાનું કે નહીં કરવાનું?
એટલે શું શાંતિ રાખો? સવારમાં તો મને ફોન નતો કર્યો? હું તો માલે બનાવે રેતે ચીટલી નાખી હતી.
અલે આ હવે મારે યાર, આ તો ઠીક છે યાર, હવે મારા મોટા મોટા ક્વાર્ટરો ચાલે યાર, તમને ખબર હે?
એટલે યાર તમે મોટા ક્વાર્ટર ચાલતા જ હું શું કરું? પણ હવારો તમે ફોન નહીં કર્યો યાર.
હા, આ તો હવે હું તમારે જેના મોટા બાયણા પડ્યો નહીં યાર, મારા તો જેના મોટા મોટા ઓર્ડર આવે દાડાના.
એટલે શું યાર તમે આવતા નહીં યાર?
આવો બધા શાંતિ રાખો તો આવો યાર, મારો ઓર્ડર કેવા આવે તમને ખબર હે?
હા,
રોજના મોટા મોટા ઓર્ડર હોય, એક બાયણા સીધા હજાર હજાર આટલા હું સીધા.
એટલે આવું ના હોય, તમે આવો યાર, મારે ખાલી બારણું ફિટ કરવાનું યાર.
હા હવે તમે શું આવશે મને આવીને આવો, હું શાંતિ.
એટલે શું એ કોઈ પૈસા આવશે બી કોઈ નહીં આવે એમ નહીં.
તમે મને યાર, હું તો મોટા બિલ્ડર જેવો કારીગર છું યાર.
એટલે આ તમે શોખ કારીગર રહ્યા પણ મારે બાયણું નાખી આલો ને યાર.
આવું ખરો પણ રૂપિયા આધા થાય.
આ તો હજાર રૂપિયા માગે યાર.
તો એ તો હાલત પડે ને, કારીગર જબરું બોલ્યું કે હું તો બિલ્ડર હું ને એવું બધું કે.
અને બિલ્ડર શેનો બિલ્ડર ઈ?
મોટી બિલ્ડિંગો બનાવે એ રહ્યો.
હલો.
મને એવું લાગે. હા હલો, એક મિનિટ ચાલુ રાખજો હો.
હા હા,
મને શું લાગે ખબર, મને એનો ભાઈ કોમ નહીં લીધાતો હોય.
હા, હવે તમે બોલાયો તો જેવો તેવો તો ના જ હોય ને. તમે યાર પાછો જેવો તેવો બોલાવો ને કારીગર.
મને એવું લાગે કે મને કોઈ કોમ જ નહીં આવતું, હું જ મળે હું.
એવું તો કારીગર તો જબરું બોલી રહ્યો, કોક કામ વિદેશમાં કોમ કરતો એ રીતનો બોલતો હતો.
હા, આ તો બોલાવું એટલે ખબર નહીં.
હવે બોલાવો,
આ તો આવો ને તમે
હવે તમારે નાખવાનું કે નહીં નાખવાનું?
નાખવાનું યાર.
હા, ને કોઈ તમારે કોઈ ચોથ નહીં મારે મારે ને.
ના ના, તમે આવો ખાલી યાર.
હા, એમ તો બરોબર. રૂપિયા હજાર થાય હો.
આલુ ને હજાર રૂપિયા.
હાલવા જ પડે ને.
હા આવો તા, હાલશે. હળો ફાઈનલ.
એવું ફાઇનલ ને?
અમે અત્યારે આવો ને તમે.
હા, અત્યારે જ આવી.
પેલો હવારનો તમે ફોન કર્યો તો યાર, તમે હવે આવો ને.
હા, તે આવી જાઉં, પણ હજાર રૂપિયા લઈશ.
સારું હાલીશ હો.
માં તો તમે તો દાડે કોમ કરે કરે મારી નાખો ને, રાતના હા ખાતા નહીં બોલો.
એટલે તમારે થોડું જોર આવે યાર.
રાત દાડો નકરું કોમ કરી કરી મરી જવાનું શું?
એટલે હું ચેવો કારીગર, મારે એમની ઓર્ડર આવતા છે.
કેવા
મારે આમ એક જેવા હું એક મોટા બિલ્ડર જેવો કારીગર હું. આમ મારે આમ કેટલા ઓર્ડર આવે ખબર હે?
ચેટલા આવે
તોય મારા ઓર્ડર મેલે આનું કામ કરવા જવું પડે શંભુજીનું. બોલો, તમને ખબર પડે છે?
એ તો અમને ખબર હે.
ત્યાર પછી હા તો યાર હું જોવા જેવો કારીગર નહીં, પણ આ તો સંબંધના કારણે આપણે જવું પડે ને યાર. અને પાછા એક બાયણે હજાર રૂપિયા આલે, કોણ ના જાય કયો તમે?
એક બાર હજાર
હા, એક બાયણે હજાર રૂપિયા ના જવું પડે.
તો તો પાંચસો મારા ને
પાંચસો અલ્યા એ તો બહાર રૂપિયા હોય તમારો, કોઈ પાંચસો ના અમુક કારીગર નહીં યાર.
બહ સારું વળો બહ બહ પણ આજે બારણું ફટાફટ લગાય.
તાર હારું હેડો તાર. હા હેડો
હા હા
શંભુજી પેલા આવે કે નહીં આવતા તમારા કારીગર?
શીખ હવે મારા બેટા હજુ આવતા નહીં બોલો.
હું તો કંટાળ્યો હવે બે બે, હું તો ઘરે જાઉં હું.
એટલે બેહો યાર, આપણો આ ફેમ લગાવી એટલે તમે જતા રહેજો ને.
ના, હું તો જઉં ઘરે, હું તો કંટાળ્યો યાર, કેટલું બેહું હવે.
બેહો યાર, જવાય એ કીધું એટલે આવતા હશે યાર.
પણ હું શું કહું,
આવી ગયા.
હા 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 હા, શું હાલ બધું?
આ કારીગરો તમે આવો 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 આવો.
તારા કોણ હે?
આ તો મજૂર હે ને.
એટલે તમે ઓળખતા નહીં મને?
કેવું હે મજૂર નહીં યાર, રમ રમ કરવા પડે આપણે.
કારીગર પૂછો ને કેવું છે? એટલે તમે મને નહીં ઓળખતા
ના ઉડશે આ ફેરો જોયે ને યાર.
તો ચમ કારીગર એવું પૂછો?
આ તો પૂછ્યું
એટલે તમે એમ કેવા કારીગરો તે મોટી આટલું બધું મોડું મોડા આવો, કેમ આવું બધું જ કરો?
આ તો બિલ્ડર હે,
તો પૂછો ખાલી, મારું નામ છે પૂછો ખાલી.
હાઈ ફાઈ કારીગર યાર. આ શું લગાવવાનું તમારે?
શું લગાનું
ફેમ લગાવવાની અમાર
ઓય કણ આ પડી ને.
સહી ફેમ આરી
હા
આ તો હાલ પૂરો પાંચ મિનિટમાં પૂરું.
એવું
અને આટલા બધા આપણને બોલાય?
તમને ખબર હોય, તમે મને લઈને આયા હો.
અલે આ તો મારા બાય હાથમાં ફેર છે. હવે તો હું ખાલી પાંચ મિનિટમાં લગાવી દઉં.
પાંચ મિનિટમાં પૂરું.
પૂરું.
એવું
હા, પિક્ચર પૂરો હે.
આ તો પાંચ મિનિટમાં પૂરું.
આ તો લગાવી દો તાન.
હા તો લગા દે હેડો.
કારીગર પિક્ચર પૂરું એટલે આવડે કે નહીં આવડતું?
અલે અમે તો કોઈ જેવા તેવા થોડા કારીગર, આમ સિટિંગ કામ કરનારા કારીગર, મોટા બિલ્ડર વાત કરો.
પણ આ તો શંભુજી કે કે પિક્ચર પૂરું એટલે કીધું મેં તો.
એ તો થિયેટરમાં પિક્ચર પૂરું થાય હોય ના થાય, સમજ્યા તમે?
એટલે પિક્ચર આ ડોહાનું પૂરું ના કરતા પછી તમે.
ના થાય, ના થાય.
કોમના કોમ માટે વેટિંગમાં બેહવું પડે છે, પણ આ તો શંભુજી સંબંધી છે ને એના કારણે આવી ગયા.
હા એટલા આવી ગયા. હા
હા આ તો લગાવી દો તાન.
હા, આપણે હેડો હેડો
લેવો તો તું બાપરે બેહો તમે.
બેહું તે હું તો કોમ લેવું પડી ગયું કોમ હે.
આ બે મિલ દઉં.
હા, મિલન તક કઈ કઈ વાંધો નહીં.
અને કારીગર જો આવી કોમ સારું લાગશે ને તો કાંઈ એમનું કોમ આવશે અરે હો.
એવું હોય.
ઓય
હા, તો એમાં છે નહીં વાર જરા ભૂરબા આપણે ઊભું કરજો.
મજૂર મારો બેટો સારો લાગે ને.
અરે ભૂરબા, આ પેલા હારી ના આવે યાર, મેલો તમે.
હા તાર
અને તમે ગોડા થઈ ગયા શું?
પણ મને ચે કો ખબર છે કે ચીવ આવો પેલા તમે કારીગર હો
પેલા એમને પેલા એમને ખબર ના પડો.
એવું?
એવું
હા
પેલા હારી મૂકવું પડે યાર. આપ તમે તો યાર સામાને હું તો મિલતા નહીં.
આ બધો કોમ ચાલુ હોય ને એટલે.
ચાલો ગુરુભા.
હા મજૂર, હા હો
માથામાં પડે હો.
હા ના પડે.
હો આચવજો.
જો બાયણું તો હવે લગાવી દો બરોબર.
હા
હવે લેવા તૂટી જવાનું બાકી છે. લાવો ભૂરબા, લેવા તૂટી લાવો.
મારે છે જોવાની, તમારે જોવાની.
જોવું પડે ને યાર, આ તો બધું કામકાજ છે ને, જોવું પડે યાર.
લો
નકર આ તો શું ખબર હે, કાલે એમ કોઈ પૂછે તો કોણ કારીગર હતું, તો કે ભાઈ આ તો સિટીના કારીગર હતા.
હા
એટલે જોવું પડે, આમાં હરખું લગાવવું પડે ને.
તો હરખું લગાવજો હો. શું કીધું? આપણને તો આમાં ખબર પડતી નહીં યાર.
તમને ના ખબર પડે.
એવું
હા
કેમ ખાણો જોવું પડી છે?
બાયણું તો થોડું ઊંચા નીચું હે, પણ કઈ તને ખબર પડવાની કે બાયણું ઊંચું કે નીચું.
બરોબર. હા મધુભા, કમ્પ્લીટ જીરો જીરો.
કમ્પ્લેટ લ્યો, લેવા વાત પડ્યો હો.
હા
લો પૂર્વા પકડો. હવે એક કામ કરો, આ લેવા તૂટે હવે ભમેડો લાવો.
લો.
મારા છોકરાને પડે ભમેડો લેવો હોય
અને એ ભમેડો કોમ ના આવે, એ તમારા છોકરામાં.
થોડું આવું છે, એ દોરી લઈને આમ ભમેડતો હોય
અને આ તો જોવું પડે યાર.
હા હાઈ ફાઈ કારીગરો ભમરો કહેવાય સમજી ગયા?
એવું.
હા
અલે આ તો તમારે, અરે આપણે કેટલા બાય લગાવી દાડા પૂછો ભાઈ.
દાડામાં વીસ બાયણા લગાવી એમ.
ઓહો,
લો શું બધા ગોમડિયાને તમને કોઈ ખબર પડે ને આવી ગયા.
આ બેવું પડશે જ ને બાયણું.
આ જો વન બાય હવે. અલે આ એ પૂર્વા
હા
ભમેડો તો નતો છે યાર.
ભમરો છે ધોવાઈ ગયા
અલ્યા આ તો હવે નવી સિસ્ટમ ના ભમેડો નહીં યાર, તો પડે તો જ હેડે.
એવું? એ મેલ દે મેલ દે.
એવું
એટલે યાર કોઈ ખબર પડે નહીં. અને
આમ જેમ બોલ્ટ વાસી હોય
એ તો બોલતો વાંકો મારો
ઉડવાના કરતા તમારા છોકરા આગળ હારો હોય.
કેવું હોય?
દોઢ ફૂટ પંદર છૂટે પણ કઢન છે ખાવા પડવાનું.
શું ઘડીકમાં હોય ને હોય શું હોય?
એ
આ તો બધું ચેક કરવું પડે. કયા દરવાજો દોઢો નહીં ને, સમજી ગયા?
અને ઉપર કેમ એવું હોય યાર? ઉપર તો જુઓ તમે,
અરે ના ખાવું પડે
એ શું કરો યાર તમે?
અને
આમ હલાવાય નહીં એવું
કમ્પ્લીટ બોલતા જાઓ, કમ્પ્લીટ તમે મેળ દો.
કમ્પ્લેન ને બરોબર.
બરાબર, તમે માલ ને બનાવી દેજો.
તો અમને બનાવ્યું યાર.
એ મજૂર અમારે માલ ના બનાવતા, માલ બનાવ કરો ને યાર.
એટલે બધું મારા ના આવે કશું.
આ તો અમે સિટીના બધા હાઈફાઈ મજૂર કહેવાય અને બધા માલ ના બનાવો તો માલ બનાવો.
આ એ મારા બેટા અડધી રાતે હોવા પડ્યા તો આવડો લાવવો પડશે.
આપણે માલ બનાવીએ યાર, આપણે ના આવે કોઈ
હા, આપણને કશું ના આવે.
આ કેવી બનાવવાનું આવ્યું?
તો તો બનાવો બનાવો હોય તો
એ તો ખાલી ગામડા વાળા નાડો અસલ નાડો બને યાર.
નાટક ના કરજો હો.
અરે બાકી નહીં કોણી ગયું ને
આ થોડું કામ કરો યાર,
ખોબરું એટલે
થોડું થોડું કરે.
આવડી
હા,
આમ નહીં,
હમ,
આટલું બહુ થઈ ગયું ને.
બસ બસ. ખાલી આપણે તો યાર બે જણા માલ દેવા. એ પૂર્વા, તમે લેવું આવો.
અરે પોણી તો રેડી હો
એ તો યાર યાર તમને કોઈ આવડે નહીં શું એમ?
તો મજૂર ભાઈ બનાવો ને યાર.
શું
એ ના આવડે યાર.
મારા નહીં બધું ના આવે.
આપણે
મારા બેટા હજાર રૂપિયા લેવાના કે મારા ના આવે.
આવો યાર માલ બાલ.
હેલો ને યાર, તું મસ્ત બને ને.
મજબૂત મજબૂત.
આ તો નહીં આવડતું તોય બનાવ્યો યાર.
મધુબા, અમને ચાબાનું કોઈ આયોજન લાગતું નહીં.
હા, અલ્યા એટલે ચાવા મૂકો યાર.
અરે અડધી રાતે છે ને ચા મેકવી હોય છે દુવા દે, આપણે હેત નહીં શું દુવા દે.
એ આમાં નહીં જોવાનું, તમે ચાવા મૂકો એ બધું તમે ગમે દૂધ ગોતી આવો તો.
હવે તો દુકાન ખુલી હોય લેતા આવું, અને નહીં ખુલી તો પાછો આવી જાઓ.
હા જો હાર ધન ના વાત પાસ આવજો. એટલે ભૂલબા, એટલે બાયણું લગાડી માલ લગાડી રહ્યા એટલે સંભાળી દૂધ લેવા જાય ચાલ ને યાર, હજુ આવતા નહીં.
હા,
કારીગર કેવું લગાવી દે
હા લગાડી, તમને નહીં દેખાતું?
જોઈએ, કેવું લગાવ્યું તમે?
હા કાલ જો એટલે પડશે ને મરી જા.
કેમ તમને વિશ્વાસ નહીં? તમે લગાવ્યો તો
એટલે આ તો ભાઈ તાજ કહેવાય.
એ અડશો નહીં
તૂટી જાઓ.
લેબર હલી જાય યાર, તમે મોણ આપશું યાર.
કારણ કે મોનો ના મોનો તમે ઊંધું લગાવ્યું હોય આ બાયણું.
જો ના હવે ઊંધો હોતો છે યાર.
આ ઓમ આવે યાર, આ ઓમ ના આવે યાર.
શું ના આવો?
તાનશી આ તમે ઊંધું લગાવ્યું યાર.
આ ગીસની વાત કરો.
ઓવે
એ તો હવે આ શું નવા ફેશનના બાયણા નીકળે ને એટલે બધું બાયણા ઊંધા લાગે સાહેબ.
નવા ફેશન ના નહીં, કોકનું બગાડશો નહીં. આ આ ઊંધું લગાવ્યું હોય,
અલ્યા ભૂલબા,
એટલે
તમને ના ખબર પડે કોઈ, તમે કારીગર હો કે કારીગર હે?
આપણે છેલ્લા બાર
એ કારીગર દૂધ નહીં યાર, નહીં
નહીં હા
એ તો અમને ખબર હતી કે તારા કોમ જ નહીં કે ચા પીવડાવવાની.
સાચી વાત, મને જેવું લાગતું હતું.
નહીં યાર, શું કરું?
હા બારો હવે આ શું કે કે બાયણું તમે ઊંધો લાગે.
હા હે સતુભા,
આ બાયણું ઊંધું લગાવ્યું યાર.
લે મને તો ખબર પડતી ને, તમે જુઓ હરખું જુઓ.
આ જોયું મેં યાર, આ ગીસ્યું હોય ના આવે યાર.
શી ગીસી
આ રહી હોય
આરી? અલે આ તો બે સાઈડ તો હવરી થઈ યાર, મસ્ત હે.
હવે હે પણ આર્યું ઓમ આવે, સમજ્યા તમે?
એવું?
ઓય
તમે એકદમ આમ હરખા ભારો એટલે આમ જો દેખાય તમને, આમ જો આ શું હોય નવી પેટર્ન હે બાયણાની.
હા
એટલે હવે આ હે બાયણા ઊંધો લાગે છે. પેલા આપણો અંદર ખુલતા હતા ને એ હવે બહાર ખુલે, એ પેટર્ન જતી રહી.
હા,
હવે આ નવી પેટર્ન આવી જાય અને આ ઊંધો
એવું
હા,
લગાવી છે.
આવી છે પેટર્ન ના હોય. આ તો જુઠ્ઠા લાગે મને યાર. આવું તો તો ઊંધું લગાવ્યું હોય બધાને ઘરે તમે નહીં જોતા યાર.
હે?
ઓય ઊંધું લગાવ્યું હોય.
એટલે કારીગર શું યાર, આ સતુભા આચું કે મને લાગે એવું.
એટલે અમે કોઈ થોડા એક એક દાડા ને ચાર આમ ચલા ચલા દસ દસ બાયણા લગાવીએ અમે.
એટલે આ સિટીમાં ખાલી માધુભા વનમાં ચાલે, તમને ખબર હે?
પૂછો.
રોજનો દસ બાયણા.
આ તો યાર સિટીના કારીગર હે.
સિટીના નહીં કશું આવડતું નહીં. આ ભાઈએ જો ને આમ ઊંધું આવે યાર, તમે કેમ માનતા નહીં?
અને આ તો અમારી આબરૂ કાઢવા રાખશું આપણે ખબર પડશે ને.
શું યાર સાચું કહેતા લાગે યાર.
તમને કોઈ ખબર નહીં પડતી?
ઈ તો ઈ તો મને હું તમને જોઈને જ કે તમે કશું દાવદાર નતા મારવાના, મને ખબર પડી ગઈ હતી. આ ઊંધું લગાવ્યું હોય.
એવું?
હોય
કોઈ સમજાવો, કોઈ સમજાવો ને તમે બાયણું નાખવાનું કે નાખવાનું કર
બારું નાખી નહીં દીધું યાર.
તો પછી એમને ઉકેલ લાય.
ના ના સતુભા જુઓ ને હરખું યાર.
જોયું તો ખરી, હવે ઊંધું લગાવેલું હોય, આવું ના ચાલે યાર.
તો હવે શું કરશે?
મેં આ તમે ફોન કર્યો ને તારા જ મેં કીધું કે આમના જેવા તે કારીગર હોય તે જૂઠા
હા તો શું કરશે હવે?
આવું છે હોય, આવા કારીગર ના હોય
કામ કરો,
હા,
યાર.
તમારા ગામમાં હે કોઈ કારીગર?
ઓહો, અમારા ગામમાં છે કારીગર,
હોય
બોલાવો બોલાવો
મસ્ત કારીગર. પેલા આપણા શિયા ફોન કરો ને,
કરો ફોન એમને.
બોલાવો.
કરો ને, અડધી રાતે એમાં તો ઘરની પથારી ફરી જાય. કારીગર સારા હો.
આની નહીં નહીં, જબરજસ્ત કારીગર.
હલો,
હા બોલો સતુભા.
ઓય શંભુજી નહીં આવશો? તમારું કોમ હતું એક.
શંભુજી ના ઘરે?
હોય
શું કામ હતું?
અલ્યા બડો અરે મોનવા નહીં દેતા, દરવાજો આમ ઊંધો લગાવ્યો હોય ને, હવે મોનવા નહીં દેતા મને તો. અને શંભુજી એ મોનતા નહીં. અરે મને લાગે જૂઠા કારીગર હે, કશું આવડતું નહીં, ઊંધું લગાવ્યું હોય અમને બધું.
દરવાજો લગાવવાનો છે તે ઊંધો લગાવે તો?
હોય આખો ઊંધો લગાવ્યો લગભગ તો મને એવું લાગે હે.
ના ના યાર, કારીગર લગાવે ઊંધો ના હોય યાર.
શું કારીગર આ તો યાર મોટી મોટી ફાટતા હતા, કેટલું બધું બિલ્ડિંગો બનાવો ને એવું બધું મને તો કહેતા હતા.
તો એક કામ કરો, હું બજારમાં બેઠો છું તો આવું, બધા ભેગા થઈને બેઠા પાંચ છ જણા ભાઈબંધો.
હા હા, તો તમે હાલ અત્યારે આવો, હું શું કહું, નકાય હો ઊંધો લગાવીને શંભુજી છેતરીને જતું રહે, મારું કેવું મોનતા નહીં શંભુજી.
કશો વાંધો નહીં, હું આવું જ છું. હળો
એ આ
આવા ને.
હો કારીગર આવે હે.
એ શંભુજી, હવે અમારે બાયણું લાગી ગયું, અમારે પેમેન્ટ કરો ને, અમે હવે અડધા થાય.
હા ઉભા રહો, પેલા કારીગર આવે અમારે.
એટલે કારીગર કારીગર છે હવે યાર, અમારે મોડ થતું, કેટલા બાયણા નાખવાના અમારે?
અમારા ગામનો જ કારીગર યાર હાલ આવતા હશે.
એટલે અહીંયા એક તો ઓર્ડર પડે છે.
બોલો બોલો ફટાફટ, અમારે શું બહાર નહીં જવાનું?
આવતા આવતા હશે, તમે કેટલા ટેન્શન લો યાર.
હું તો કહું અમને એક રૂપિયો ના લે યાર, જૂઠા કારીગર હે યાર.
વાત સાચી તમારી. પેલા કારીગર જ આપો તો
આ ઊંધું જ લગાવ્યું હોય તમે યાર, મોનતા નહીં મારું.
હવ હવરું હવરું હોય.
એટલે બાયણું તો જુઓ.
ના ના ખબર યાર.
શંભુજી
હા આવો જવું બા.
તમે માથા કર કરી
આવો જઉબા, આવો જઉબા.
આ સતુ કાકા બાયણું અવરું હોય અને કારીગર કે હવરું હોય.
આવો સતુ, આવો એમ બાયણું લગાવવા ને
હોય હવે હવરું હોય કે અવરું હોય મને ખબર પડતી નહીં.
અરે બાયણું
હા તમે જોજો.
હોય
અરે જોત ખરી, આવો દરવાજો કોઈ લગાવી ના કરે બોલો. ફેન જીરો જીરો
બાયણું આ આમાં શું આ ફ્રેમ રહી ને તમારી? આ બે ફ્રેમો સાચી છે કારીગર, તમે કારીગર હો?
મને કહેતા યાર
પણ આ જે ગીસી આવે ને આ બાજુ આવે, એટલે વાત સાચી છે સતુભાની.
હવરું જ મને ખબર હતી યાર.
બાયણું ઊંધું જ છે તમારું,
એટલે કારીગર આ તો નવા મોડલ ની ફેમ હોય યાર.
આ ઊંધું કે હે, વપરાતા નહીં તમે?
ઊંધું. આ આ ફ્રેમ ને ગીસી રે ને ગીસી, મેં ના ગીસી આ બાજુ આપી દો, આ ગીસીને મળવી જોઈએ તો સીટ ફિટ થઈ જાય.
હા હા એવું
મારી વાત સાંભળો, આ તો નવા મોડલ ની ફેમ હોય એટલે તમને એવું લાગે હજુ તમારા ગામડામાં નહીં આવી હોય યાર ફેમ.
હા હા, મારા ગામડા શું અમારા ઘરની આ દેતરો છે ને અમારો, એ લાટી છે. હું મારા મોટા પાયે હું કામકાજ કરું.
એવું એટલે પૂર્વા આપણે તો યાર આવી ફેમ નહીં આવડી.
હા,
આપડી તો જવાના.
તમે કારીગર છે અત્યારના બનેલા?
અમે તો બે હજાર સોળમાં બનેલા.
હું બે હજાર દસ નો કામ કરું તો પછી.
એવું હોય તો અમે તો આવી રીતના બાણા લગાવી
તમે આ રીતના લગાવતા હશો પણ આ બધું અમાર મોય ના ચાલે યાર.
પણ આ
આ ઊંધું લગાવ્યું હોય તમે.
આ ગીસી આ બાજુ આવે કારીગર,
આ રે ને આ જીરો જીરો કમ્પ્લીટ ઓકે છે.
આ કોણ ડાકોંડા
ઉભા ઉભા રહો જવબાજી.
એ તો મારો
હવરી કવરી ઊંધું હે સતુભા, ઊંધું ને
ઊંધું હોય યાર સમજુ તાણ. અલ્યા તું એ માનતું નહીં, ઊંધું હોય ચાર નો કહું હું.
ઊંધું હોય ને.
હોય હું તો જાઉં હું.
એ નહીં, આ સત્તુ પણ વાત સાચી છે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. કાંઈ તો બેસજો રેત ઉપર. આપણે રેત ઉપર ઢગલા પર બેહો.
ના બે યાર.
તઈ બેહો ખરા.
એ બિહારો બિહારો.
મધુભાઈ મધુભાઈ તમે એ બેહો. હવે બોલો હવરું કવરું વાળી બેહો તમે.
બરોબર, બે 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 હાય નહીં મારે નહીં.
આ હવરું કવરું હવરું હે.
બરોબર. હવે હવે
આવરું ના
અરે ના મરાય, એ ના મરાય.
એ એ શું કરો છો તમે?
ના ના ઉભા રહો. આવરું છે.
અવળું છે તારે યાર, શું દેખાય તમારે યાર?
તમે પાટીના પગલે પકડો.
એટલે એ
જાઓ, તમારે હજાર રૂપિયા નહીં લેવાના? બેહો બેહો બેહો.
લેવા.
બરોબર બરોબર.
આવા નહીં બે તો બેહો
પૈસા નહીં લેવા પૈસા.
એ આવું ના કરો, આવું ના
બેહો બેહો.
હા, બરાબર.
હા બેહાડો, તમે બેહાડો બેહાડો બેહાડો.
કરો. કારીગરને આવું ના કરાય,
અરે એક કામ કરો તમે, અમારે તમારું કામ નહીં કરવું, તમે અમારા પૈસા લેજો, અમે નાખી દેજો.
માથાકૂટ ના કરાય આવું કરો.
મારા પૈસા ના લો તો બેહો.
પૈસા તમને તમે મહેનત કરી તો તમને પૈસા હાલ દેવાના કાયદેસર.
હા, લાવો.
શંભુજીના પૈસા આપજો.
હું રૂપિયા નહીં આલું અમને.
પૈસા તમારા કાયદેસર હાલવા પડશે.
આ તો બે મોટી મોટી ફાટતા પા.
તો મારું કેવું માનતા નતા, મેં નતું કીધું
આ તમારી વાત સાચી. આ તો શું કે હું તો મોટો મોટો બિલ્ડિંગ નો કારીગર હું, કારણ કે હું તો ચિત્ત બિલ્ડિંગ નો કામ કર્યો નહીં.
એવું એ બધું ચાલ્યો. અમને ખરેખર જે મહેનત કરી એના પૈસા તો તમારે કાયદેસર આપવા પડે.
શું મહેનત કરી? મારા ઘરની પથારી ફેરવી નાખી, આવરું લગાવી દીધો.
અરે શંભુજી, અમુક ભૂલું થઈ જાય તો સુધરી જાય, પણ એમને મહેનતના પૈસા જે થતા આપી દે.
પણ આ મહેનતના
નહીં આલો, હું રૂપિયો નહીં આલું.
પૈસા તો તમારે આપવા પડે, એવું ના ચાલે.
સતુભા સમજાવો યાર, પૈસા આપવા પડે. કારીગર રાતનો આવ્યો યાર.
જોયું? અરે રાતના આયા જેવો મોટો કરે તમે ના મરાય,
તો આવું લગાવતા હોય તો
ના મરાય. બધા બહારના કમાવા આયા હોય, કમાવા આયા હોય
અને નહીં.
તમે શું કહો, તમે આ આ માણસો રાખશે ને ગામમાં રાખ કરે,
બિચારા.
આ તો હે હારું હે, આ તો હારું હે કે હારા કારીગર લાયા.
આ અમારે આબરૂ કઢાઈ યાર. તમે છે મોણો યાર.
આ કાકા મુકો માલ નાખો આપું છે આના કોઈ આપણે હે
હું શું કહું, તમે હમણાં જે થતા હોય પૈસા હાલ દો અત્યારે હાલ,
ચીના લેવાના હે?
અમે તો હજાર રૂપિયા થાય.
આલું જવું ભા.
હાલવા જ પડે, હાલવા પડે.
કાયદેસર હાલવા પડે.
આ તો શું હું
હલો બહાર તો હું લગાવી દઈશ, હાલ દઉં એમને પૈસા આપી દઉં.
રાતના પૈસા હું કોઈ હાલતો નહીં, પણ તમે કેશ પડ્યા ફોન ને તમે હાલ દો, હું તમને સવારે આવી દઈશ.
ઓવે ક્યાં પાછા હાલશો?
કાલ સવારે હવે સૂરજ ઉગે તો લઈ જાજો,
કાલ સવારે નક બપોર પછી વ્યાજ ચાલુ થઈ જાય.
સારું લઈ લેજો. આ જોયો અબ્બા
અરે ભૂલભા, આપણો નંબર નાખી દો, હજાર રૂપિયા તમે.
હા, લો લો, એના પર નાખી દો.
મહેનત કરી લે, પૈસા આપવા પડે.
કાંઈ જોઈ લો કારીગર,
શું મહેનત કરી યાર.
એ તો ફોન તો અમારા ઘરે પડે, જોઈ લેવું.
એવું ને. અને તમે યાર, મેં તમને નતું કીધું કે આપણા ગામમાં કેટલા મસ્ત મસ્ત કડિયા હે આટલા.
સાચી. હવે બહારના બહારના કારીગર લાવવાના જ નહીં. આ ગામનો કારીગર હે ને એમને જ બોલાવવાના.
તમને નહીં પુહાતું આપણા ગામના કમાઈ, તમને નહીં પુહાતું. મેં તમને નતું કીધું કે કારીગર લાવો, આપણા ગામના જ લાવો.
વાત સાચી તમારી. હવે હું તમને બધું કામ આલીશ હો. આ ટાઈસો લગાવવાની હે, હવે તળી નાખો છો, રેતાઈ નાખીને મેલી મી.
તો આટલી વાર પેલા ક્યાં હું ગયા તમે?
એ ઢાઈસો અમે લગાવી દીધું.
તું તો જાઓ અહીં, જાઓ અહીં, જાઓ અહીં.
એટલે હવે રહેવા દો, હવે ના મરાય,
ઉપર ઉપર
એટલે એ
ઉપર.
ઉભા, આપણો સામાન તો લેવો.
સામાન તો બાબા નહીં લેવો કોઈ.
હવે ના મરાય, હવે કશું ના કહેવાય,
નહીં, એટલે સામાન આપણે લેવો પડે, તમે લેતા આવો.
શું ના કહેવાય યાર.
સામાન લઈ લો.
હા મારા બાયણાની પથારી ફેરવી નાખી યાર.
હવે કશું ના કહેવાય યાર. એ તો આ એ તો તમારા માટે આ બધું જે થયું બરાબર થયું. તમે તમને તમે ચેવો વિચારો કે ગોમનો કોઈ નકામાઈ જાવ જોઈએ, તમે એવું વિચારો યાર, આવું ના વિચારવાનું હોય કોઈનું.
વાત વાત
એટલે ગોમના કારીગરો બધા સારા જ હોય, સમજ્યા તમે?
વાત વાત સાચી યાર. હું ગોમનો કારીગર લાયો નહીં, બીજા બહારનો ભરોસો કર્યો યાર.
તમે
હવે શંભુજી, હવે મહેમાનનું સન્માન કરો.
હા,
મહેમાન ભૂલચૂક માફ કરજો
હા હા,
શું યાર ભૂલચૂક માફ કરજો યાર.
અને આવજો હો.
આવજો. અને આજ પછી કદી ફોન કરીને બોલાવતા નહીં હો.
આજ પછી તું હોય આવશો નહીં.
એટલે આવું ના
એવું ના કરાય
શું
કરાય યાર.
બહારના, એવું ના કરાય બાબા કારીગરો.
ના કરાય યાર.
અને હું શું કહું, તમે યાર ગોમમાં કોમ કરો તો તમે યાર બધાને જેવા એમ કેમ કહેતા હોય કે ઓમ હેન તેમ કોમ ચાલુ હોય ને ઓમ. તમારે યાર કાયદેસર પેલા જોઈ આવો તો ખરી.
અરે મેં અમને ફોન આવ્યો તમારો, બરોબર?
હા
એટલે મેં એમને એમ કીધું હું પાંચ દિવસ મારા ટાઈમ નહીં, પાંચ દિવસ પછી તમારે કામ કરવા આવીશ.
હા,
તો અમને વળી ઉતાવળ આવી તો બીજા કારીગર લાવ્યા હતા. હું શું કરું યાર?
તો તમે એ બાજુ હાથે કરીને આ કશું બગાડીને જો ને હજાર રૂપિયા લઈ ગયો, જોઈ લીધું તમે?
સાચી તમારી હો, ગોમનો કારીગર લાવવાનો હોય.
અને એક્સપિરિયન્સ વાળા કારીગર જુઓ બધા સારા સારા.
વાત સાચી તમારી.
શંભુજી, હવે હું આનું કમ્પ્લીટ કરી નાખું, બરોબર?
હા, પણ હરખું થાતું કરી નાખો ને.
અને હું શું
હમ થઈ જાય કમ્પ્લીટ.
થઈ જાય ને.
હું તો જઉં હવે તાણ.
સારું, આવજો હો.
એ હા.
પેલા પૈસા તમને હવારે આવી દઈશ.
હવે એક કામ કરો, આપણે
હા,
આ બાયણું ફેરવવું પડશે.
એટલે કેવી ફેરવાનું
આ રહ્યું ને, આમાં લાવવાનો શેડો બદલવા, બીજું કઈ કરવા નહીં.
એવું મને તો નહીં આવડતું યાર.
અમે શંભુજી, તમારે હવે બાયણું તો મેં કમ્પ્લીટ કરી નાખ્યું, પણ હું શું કહું, વહેલા પોણસો વર્ષ જેટલું શું મજબૂત થઈ જાય.
હા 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 હા. અને આવડું કેવું હતું? ખાલી ખાલી ભૂંગળું ફેરવાનું હતું.
આ જે છે ને આ ઘીસી, એનું ઘીસી ટુ ઘીસી આપી જુઓ, મળવી જુઓ તો તમારે સીટ જે લગાવવાની છે આગે અમારે
હા હા હા, બરોબર. આ રહ્યું ને એ વાંકણ લગાવી દીધું, બરોબર ને?
આ ઘીસી અહીં આવી જતી, બરોબર?
હા
એ કારીગર થોડી ભૂલ થઈ ગઈ, બીજું કોઈ બીજું કોઈ ભૂલ નથી.
હા,
એટલે સીટ આની સીટ ન લગાવો તમે, એટલે આપણા ઘીસીમાં આવી, બરોબર?
વાત સાચી તમારી. હા,
હવે બાયણો તમારો લેવલ મેં કરી છે અને ઓળો મેં કમ્પ્લીટ પડી, બરોબર?
લાગી ગયું ને? હા,
પણ પોણે થોડું સ્વર દેલો છે, પકડમાં રહે.
આરી કીસી હતી ને હરંગ,
હોવે, આ ઘીસી બધી, બરોબર.
બરોબર. તો શું લેવો તમે?
સન
આ બાયણા લગાવવાનું
શું વાત કરો તમે?
ચમ
વાનું શું લેવાનું હતું છે?
પેલા હજાર લઈ ગયા, તમે નહીં લઈ?
એ તો લઈ જાય, તો બહારના કારીગર હતા, હું તો ગામનો હું ને.
તો નહીં લઈ ને
કશું અમે શું લેવાનું હોય બધા આપણે?
એવું?
લેવા તો હું તો જઉં હવે, બરોબર?
સારું હેડો તા. સારું, બીજું કોમ કહીશ, બરોબર?
હા, વાંધો નહીં, કહેજે તમને હો.
તમે આવજો ને કઈ.
અડધી રાતે બેઠો જ છું હું, તૈયાર હો.
સારું. હા હારું બેટું, ભૂલ મારી હતી.
હા.
ગોમનો કારીગર પેલી બહારનો લાયો એટલે હલવાઈ ગયો અડધી રાતે. સારું, આપણો ગોમનો જ અડધી રાતે આયા, ને તો મને કોણ કરી આલો? હવે હું એ જોઉં તાણ ઊંઘો આવે.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.